મહેસાણા ખાતે ઈદે મિલાદ નિમિત્તે ઇદ મહોત્સવ ઉજવાયો. હૈદરી ચોક ખાતે યા સરકાર ગ્રુપ દ્વારા સર્વધર્મ એકતાના ઉદાહરણ રૂપ ઈદે મિલાદ તહેવાર ઉજવાયો, જેમાં મુસ્લિમ સહિત હિન્દુ, શીખ, દલિત સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહી ખભેથી ખભો મિલાવી એકબીજાની ઈદની મુબારકબાદી પાઠવી. એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પીએલ વાઘેલાએ પણ હાજરી આપી શુભેચ્છાઓ પાઠવી હતી. પધારતા દરેક ધર્મના લોકોને મીઠાશરૂપી ખીર આપી એકતાનો સંદેશ આપવામાં આવેલ. કાર્યક્રમમાં પધારેલ દરેક ધર્મના અગ્રણી કોમી એકલતા જળવાઈ રહે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. નાના ભૂલકાઓ માટે રમતગમતનું આયોજન કરવામાં આવેલ. ઈદગાહ ખાતે પણ મોટી સંખ્યામાં એકઠા થઈ ઈદનો તહેવાર મનાવવામાં આવ્યો.
આજના આ ઈદના તહેવાર નિમિત્તે હું સર્વે મુસ્લિમ ભાઈઓને સૌપ્રથમ અમારા પોલીસ પરિવાર વતી ઈદ મુબારક કહું છું. આજરોજ અહીંયા હૈદરી ચોકમાં મહેસાણામાં બાબરભાઈ અને બધાએ જે મુસ્લિમ, હિન્દુ મુસ્લિમ ભાઈ, હિન્દુ મુસ્લિમ શીખ તમામને આમંત્રણ આપીને જે કોમી એકલતાનું વાતાવરણ ઊભું કર્યું છે તે બદલ હું એમને ખૂબ જ આભારી માનું છું. Thank you so much.
હું પોતે ખુશવંતસિંહ, મંત્રી, ગુરુદ્વારા ગુરુસિંહ સભા, મહેસાણા. અમને કાલે અહીંથી આવેલ મુસ્લિમ ભાઈચારામાંથી અમને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જે આજે એમનો ઈદનો તહેવાર જે બહુ ખુશીભર્યો મનાવવામાં આવે છે. દરેક ઉત્સાહ મુસ્લિમમાં સમાજ હતા, બધા સમાજોમાં એમને ઉત્સાહિત રીતે બોલાવવાની અહીંયા બધા એકત્રિત કરી જે સન્માન આપ્યું છે તે બદલ હું ગુરુદ્વારા ગુરુસિંહ સભા મહેસાણા અને અમારી શીખ સંગત તરફથી તેમનો ખૂબ ખૂબ આભાર કરું છું, અભિનંદન માનું છું અને તેમને ખુશીઓના, બધા ફેમિલીઓને ખુશીઓનું જે એમનો આજથી નવું વર્ષ પણ ચાલુ થાય છે તે અલ્લાહના કૃપાથી, ભગવાનના કૃપાથી, ગુરુના કૃપાથી એમનું બધાના પરિવારમાં સુખી શાંતિ અને ભાઈચારો મંડ્યો રહે એ રીતે અમે બધા ભગવાનોને મળીને અમે પ્રાર્થના કરીએ છીએ અને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેમણે આજે અમારા શીખ સમાજને બધાને આમંત્રણ કર્યું છે તે બદલ અમે આભાર.
આ પ્રસંગ મહેસાણા જિલ્લાની અંદર, મહેસાણા શહેરની અંદર મુસ્લિમ સમાજના દરાબ દરેક ભાઈઓ, બહેનો, વડીલો, માતાઓ તમામને ખુશ રાખે. અમારા બાબા ખાન પઠાણ અને એમની ટીમ દર વર્ષે ઈદના તહેવાર હોય તો કોઈ પણ રામનવમીનો તહેવાર હોય, બહુ શ્રદ્ધાપૂર્વક ઉજવે છે અને બાબા ખાન પઠાણ તમામ કોમના, તમામ સમાજના આગેવાનોને અહીંયા બોલી બોલાવી અને એમનું સન્માન કરતા હોય છે અને તમામ સમાજના માણસોનું ભેદભાવ ના રહે અને તમામ સંપીને રહે એવો આ સ્વેચ્છાએ બાબા ખાન પઠાણ હૈદરી ચોક વિસ્તારની અંદર દર વર્ષે તમામ મહેમાનોને બોલાવીને પોતાનું સ્વાગત છે, પોતાના મને બોલાવે છે અને એકતાનું પ્રતીક છે કે તમામ સમાજ હરીમરીને રહે અને મહેસાણામાં શાંતિ જળવાય એવું આ ઉદાહરણ પૂરું પાડે છે. ધન્યવાદ છે મુસ્લિમ સમાજ અને બાબા ખાન પઠાણને કે તમામ સમાજોને સાથે રાખી અને ચાલે છે અને એકતાનું પ્રતીક પૂરું પાડે છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.